નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરમાંથી ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં ટ્રક હડતાળ ખુલતા ડુંગળીના ભાવમાં સામાન્ય વધારો થયો હોવાનું સામે આવ્યું છે. જેમાં ટ્રક હડતાળ બાદ ડુંગળીની આવક શરૂ કરવામાં આવતા કુલ ચાર હજાર પાંચસો બોરી જેટલી આવક થઈ હતી. આ ડુંગળીનું રૂપિયા ચારસોથી પાંચસોના ભાવે વેચાણ થતા ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને થોડી રાહત મળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ ડુંગળીના ભાવ રૂપિયા અઢીસોથી ત્રણસો હતા, જેના કરતા ઊંચા ભાવો ટ્રક હડતાળ બાદ મળ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર તાજેતરમાં ટ્રક હડતાળને કારણે ડુંગળી સહિતની તમામની આવક બંધ હતી. જો કે ગત રાત્રે ટ્રક હડતાળ પાછી ખેંચવામાં આવતા યાર્ડ ખાતે આજે ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. હડતાળ પૂર્વે ડુંગળીના ભાવ રૂપિયા અઢીસોથી ત્રણસો હતા. ત્રીસથી પાંત્રીસ હજાર બોરીની આવક થતી હતી, પરંતુ આજે હડતાળ ખુલ્યા બાદ અંદાજે ચાર હજાર પાંચસો બોરી જેટલી આવક નોંધાઈ હતી, જેમાં ખેડૂતોને ચારસોથી પાંચસોના ભાવ પણ મળ્યા હતા. જોકે આગામી સમયમાં આવક વધતા ભાવ ઘટવાની શક્યતા નકારી શકાય તેમ નથી. માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર રાજુ ગજેરાના જણાવ્યા મુજબ ટ્રાન્સપોર્ટ હડતાળ પૂરી થતા આજે વિવિધની આવક શરૂ થઈ ચૂકી છે. મોટા વેપારીઓ પણ ખરીદીમાં આવી રહ્યા છે, જેમાં આજે ડુંગળીની સારી આવક થઈ હતી. રૂપિયા ચારસો પચાસથી પાંચસોમાં વેચાણ થયું હતું. જોકે અગાઉ ત્રીસથી પાંત્રીસ હજાર બોરીની સામે આજે માત્ર પિસ્તાળીસો બોરીની આવક નોંધાઈ હતી. ત્યારે સરકાર નિકાસબંધી પરત લેશે તો ડુંગળીના ભાવમાં વધારો થવાની શક્યતા છે. રાજકોટમાં લોધિકા, પડધરી અને કાલાવડ તાલુકામાંથી ડુંગળીની આવક થતી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ડુંગળીની નિકાસબંધી બાદ ભાવોમાં મોટો ઘટાડો થતા ભાવ બસો સુધી પહોંચ્યો હતો. આ સમયે ઠેર ઠેર ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર પાસે આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરવામાં આવી હતી. જો કે આ દરમિયાન ટ્રક હડતાળ પડતા ડુંગળીની આવક જ બંધ થઈ હતી. ત્યારે આજે ફરી હડતાળનો અંત આવતા આવકો શરૂ થઈ છે. હાલ આવકો ખૂબ ઓછી હોવાથી ભાવમાં થોડો વધારો છે, પરંતુ જો સરકાર નિકાસબંધી નહીં હટાવે તો આવકો વધતા ભાવ ઘટવાની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.